પારડી ચાર રસ્તા હાઈવે પર ઓવરટેક મામલે એક અજાણ્યા ઈસમો સાથે કારણે સાઈડ આપવા બાબતે બબાલ ઊભી થઈ હતી. પારડી ચાર રસ્તા પાસે ગતરોજ રાત્રિના 9:30થી 10 વાગ્યા કલાકના સુમારે બીલીમોરાના યુવાન મિત્ર કારમાં દમણથી પરત ફરતા પારડી ચાર રસ્તા હાઈવે પર ઓવરટેક મામલે એક અજાણ્યા ઈસમો સાથે સાઈડ આપવા બાબતે મોટી બબાલ ઊભી થઈ હતી. જે સમયે એક પોલીસકર્મી ઘટના સ્થળ પર દોડી આવેલ મામલો થાળે પાડવા કોશિશ કરી હતી, પરંતુ નશામાં ચકચાર થયેલ યુવાનોએ પોલીસને ગાળાગાળી કરતા મામલો ગરમાયો હતો. જેમાં અજાણ્યા ઈસમોએ અંદર કારમાં બેસેલા યુવાનોને કારને પાછળના કાચ લાકડી જેવા હથિયાર વડે તોડફોડ કરી તેમજ યુવાનોને પણ ઢોરમાર મારી લોહીલુહાણ કરી દીધા હતા. જેમાં પારડી પોલીસ મથકના પોલીસ કર્મી સામે પણ યુવાનોએ આક્ષેપો સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. સમગ્ર મામલો રાત્રિના પારડી પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં ફરજ પરના પીએસઆઈ RM સંગાડાએ ઈજાગ્રસ્ત યુવાનોને મેડિકલ માટે પારડી દમણીઝાપા સરકારી દવાખાને મોકલી આપ્યા હતા. જેઓ કે સમગ્ર મામલામાં અન્ય એક કાર તેઓ મિત્રની સાથે હતા, પરંતુ તેઓ 10થી 15 કિલોમીટર આગળ પાછળ થઈ ગયા હતા અને ડુંગરીથી પરત ફરીને તેઓના મિત્રો જેમાંથી એકના લગ્ન હોવાને કારણે દમણ પાતળિયા ફરવા માટે ગયા હોવાનું જણાવ્યું હતું અને તેઓને પરત તાત્કાલિક બીલીમોરા પરત જવાના કારણે સમગ્ર મામલો સમાધાનના પ્રયાસો તરફ ગયો હતો. જ્યારે અન્ય કારમાં બેસેલ યુવાન તેમજ અન્ય યુવતીઓ 3થી 4 જેમાં લગ્નની સગાઈ બાદ સાથે તમામ મિત્રો દમણ ફરીને પરત આવતા ઘટના બની હતી, જેમાં યુવતીઓ પણ તેઓના મિત્રો સંબંધીઓના ઈજાથી લોહીલુહાણ થયેલ જોઈને ડરી ગઈ હતી અને મામલો હાલ બંને વચ્ચે સમાધાનના તરફ જઈ રહ્યો છે. પરંતુ જે કોઈ વ્યક્તિ તેમજ પોલીસ કાયદો હાથમાં લે ત્યારે અનેક સવાલો અહીં ઊભા થતા હોય છે. અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.